હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો પૂગે એવા લગ્નમાં અને જમે કરે લીધું ને પછી વિડીયાની શરૂઆત કરીએ કે મારા આજ ઘણા બધા ફ્રેન્ડ પણ ભટક્યા હતા ને મારી જૂની બેનપણીઓ પણ ઘણી હે અને એને ઘણી બધી ઈચ્છા હતી તે હવે ફ્રી થાય ને લગ્નમાં હે એટલે મારા મોટા બાપની દીકરીઓ થાય ને હું અમે બેનપણીઓ પણ હે તે આવી જરાક ફ્રી થાય ને તો પછી વિડીયો લઈએ. તે મેં કીધું હાલો આપણે તો વિડીયાની શરૂઆત કરીએ. ને આ કોરા મારા હે ને સામડાઈના મંદિર ત્યાં અસલનું ગાર્ડન હે તે અમે એક વાર આવી હતી ખાઈને પછી મેં કીધું જરાક એક વાર જે આવીએ તો વા થોડીક પારવાણ થઈ જાય એટલે અહીંની આવી હતી ને આમ બસ બેઠી હતી. અને આ કોરા શાંતિ અમારી નીલમ અને મારી બેન કારી, હા, એટલે બધી બેઠી ને એણે લગભગ મોઢામાં તડકો સાયો તડકો સાયો આવતો હતો. ને બેન તારા વેલામાં કોમેન્ટ હે કે તમે કેટલા હગા બીન ભાઈ હે? તો અમે ત્રણ હગા બીન ભાઈ હે. અને તમારી બીન કયા ગામ હાહરે? આ હાવ હગે હગી મારી મા પેટ બીન છે. તે અને એ કે તમે તારી બીન કીએ ઠેકાણે હાહરે હે? તો મારી બીન ને હું બે ગામમાં ને ગામમાં જ હાહરે હે. મારી બીન આ કાંઠે નદીને કાંઠે હે અને હું નદીને હાંભે કાંઠે હે, એટલે અમે બે આનિયા છે.
બે બીનું હે ને એક ભાઈ હે. ભાઈ આને ભાઈ ઇંગ્લેન્ડ હે ને અમે બે આનિયા હે.
હા, અમે બે આનિયા છે. અમે કાંઈ નથી ગયું. હું સુરત ગઈ હતી તે હું પાછી આવતી રહી એટલે એવા બધાય ભેગી રહ્યા. અને આ તો નીલમને તો જો કે બધાય ઓળખતા જ હે ને અમારે શાંતિને પણ બધાય ઓળખતા જ હે. ઈ મારી મોટી ભોજાઈથી ઝીણકી ભોજાઈ હે અને આ ત્રીજા નંબરની હે. તું ત્રીજા નંબરની જ છે ને? હા, શાંતિ આ ત્રીજા નંબરની.
ત્રીજા નંબરની લીલમ.
હા, નીલમ ત્રીજા નંબરની અને જાનવી. અને જો આ મારી ભૂમિ હે, મારી કાકાની દીકરી બીન હે ને એની દીકરી. અમે ત્રણ બીનું જ હગ્યું કાકા મોટા બાપની ઉત્યું, પણ મારી બીન એક્સપાયર થઈ ગઈ અને આ એની દીકરી હે, એટલે એની દીકરી સેમ કોપી અમારી રેખા જેવી જ હે. અને એ મારી હગી કાકાની દીકરીની દીકરી હે, એટલે એ મારી બીનની દીકરી હે. તે જોવે જરાક આઈને જો ભૂમિ મારો દીકો.
કાલે જોવે પછી તું વીડિયો.
કાલે જોહે મારો દીકરો જોહે ને. અને મેં આગળ કીધું કે તારે આયુષની બીન થાવું તો મારે મેં કહ્યું આયુષની કોઈ રાખડી બાંધવા બીન નથી, તું બીન થઈ જા ને મને. મેં કીધું તો કે ના ના, એ કે પછી મને થોડીક રૂંગા આવ્યા હતા ને કે મારી બીન હોય તો ઓલું થાય ને. પણ એ એને ઠેકાણે હે ને એ પણ બહુ જ ની મારી બીનને ઠેકાણે હે એ બહુ જ ની ડાય હે અને એકદમ ની હોજી હે, કીર્તિ નામ હે, બહુ જ હોજી છોકરી હે, એટલે હમણે ઉપાધિ ને જ એટલે એવું હે. તો જ્યાં બધા બેઠા ને અમે પણ ઓલી કોર જઈએ ને મારા મોઢામાં તડકો સાયો તડકો સાયો આવે એટલે હે ને જરાક ઝાખું ઝાખું ને એવું દેખાતું હે. તો હારું હાલો આપણે ઓલી કોર જઈએ ને પછી લગ્નમાં કંઈક વિડીયો થોડો ઘણો લીધું, નકર ઘેર જઈને કન્ટિન્યુ કર્યું કઈ. અને રિયા ને શાંતિને હે ને કોકનો ફોન હતો ને તે મારું બધું સંભળાવ્યું હેણે.
હા. એટલે હે ને અમારા દેવલાનો ફોન આવ્યો ને તે વાત કરે અને હું ને શાંતિ હગ્યું મામા ફોઈન્યું થાય અને મારી ભોજાઈ પણ થાય. અને આજે અમારે કાર રીતે કાંઈક અનેરું જ રૂપ કાઢે ને આવી બહુ જ અસલની હાડી હે ને. કેટલા વર્ષ બેન પાછી પહેરી?
પહેરી જ ને.
પહેરી જ ને.
આજ પેલી ફેર અંગી અડાડી, 13 વરસ, 13મું વરસ જાય.
હા.
એક ફેર આપણી શાંતિ પહેરી.
હા.
ને એક ફેર રેખાઈ પહેરી ને મી આ પેલી ફેર અંગી અડાડી.
હા.
એટલા વરસ થયા.
એટલા વરસ થયા, હા. ને તો શાંતિ, દેવલાની મારા સીતારામ કીજે. હા, અને વેવાઈ થવાનું કીએ, વેવાઈ થવાનું.
વેવાઈનું તો કી ભેગું કરી લેવું?
કા મળીને દિયો ને કા માર પાસે લઈ જાવ.
અમાર પાસે હોય તો દઈએ ને, તાર પાસે હે તો અમે લઈ જઈએ તારી.
ના, પેલા મારે હું મારા દીકરાનું કરા.
કે કાંઈ કે દિયો ને કાં લ્યો, હું કાંઈ અમાર પાસે હોય તો દઈએ, અમાર પાસે હે નહીં, અમાર દેવી તો
એણી હે ને બધાય વિચારે એક જ અમારી જાનવી હે.
તારી લઈ જાય અમે વ્યાધી કરજે, તારી દીકરી ગોતે ને રાખજે.
એટલે અને જો મારે તો આયુષ દીકરી થઈને આવ્યો નહીં, નકર મારે આર્યનની જ દેવાની હતી. હા, એ તો કે મારા આયુષ દીકરી થઈને આવ્યો ને, નકર એ તો નો દેત તો તારો આર્યન ઉપાડે જાત. એથી તો હું રીજી હેજીથી દે જ દેત. હા, અને દેવો એક દી મને કામ કહેતો તો, અમારા પુણ્યના પ્રતાપે તારે ઘેરી એવી વાસળી આવી, ઈ કે ઈ કહેતો તો. <laughs> તો જો આખો આ બે વધારે ઝૂમ થઈ ગયું. કામ મૂંઝાણી બેન?
આમાં કઈ ખોલવાઈ ગયું.
ઓહો.
એ કાઢે.
હારું, હાલો. તો જો અત્યારે હે ને અમે વિવાહમાં આવ્યું હતું. વિવાહમાં પેલા આની આજ ઓલા ઉપર બીજે ફેરે વિડીયો આવ્યો કે અમે બે લગ્નમાં આવી હતી. હું લગ્નમાં બસ ખાઈ પીને અમે થોડીક વાર પહેલા શૂટિંગ કરવા આવી હતી ને વરે પાછી આની આજ આવ્યું ને આ છે ને મારી ફોઈની દીકરી ભેગી થઈ ગઈ. અમે આમ તો થાય મામા ફોઈની અને એ પણ વિદ્યાવાળી છે ને હું આજ વિદ્યાવાળી છે, એટલે વિદ્યાવાળી ઓળખાણમાં નીકળી ગયું ને અહીંયા અમે હગ્યું પણ થતી હતી અને એની પણ તબેલો હે ને મારે પણ તબેલો હે. એ પણ પેલા સુરત રહેતી હતી અને હું પણ પેલા સુરત રહેતી હતી. એટલે બે આજ કેટલા ટાઈમ પછી હું કોઈ દિવસ તને મળી નહોતી અને સુરત પણ નહોતી મળી કે ન્યાય પ્રકારે મેર સંમેલનમાં કે ભેગા નહોતા થયા. અને પાછી એ સુરતમાં અડાજણ બાજુ રહેતી ને હું અમરોલી વિસ્તારમાં રહેતી, એટલે અમારે એકાબીજાને કોઈને મળવાનું કાંઈ થયું નહોતું. આજ પહેલી વખત મળ્યા અને મળે પણ બહુ મજા આવી અને મણી બહુ સારું લાગ્યું તમને મળે અને મજા આવી મણી. અને બિનનું પણ ચેનલ હે તો તમારા ચેનલનું નામ આપી દીજો ને એના પણ તબેલાના વિડીયો આવતા હોય તો બિનના ચેનલનું નામ આપી દઈએ.
મારા ચેનલનું નામ હે દ્વિજ યુવરાજ એન્ડ ફેમિલી. એમાં જઈને જોઈજો, તબેલાનું મૂકીએ અમે પણ. અને મને તો ભીહુંનો શોખ આવે ને જાય, બાકી ભીહુંનો શોખ કોઈ ઉતો નહીં.
સાચી વાત છે. અને મને તો જૂનો ને જાણીતો શોખ છે. મેં તો 13-14 વર્ષ ત્યાંની હું ભીહુમાં ને ભીહુમાં છે અને મને ભીહુંનો શોખ. હું આ મારા માને ઘેર હતી ને ત્યાર પણ ન્યાય પણ અમે વધારે જ ભીહું રાખતા અને ત્યાંથી મને હું ભીહું ઢોરનું મને વધારે પહેલેથી જ શોખ છે. અને આ પણ મારા પાસે અટાણે પણ તબેલો હે ભૂમિયાવદરમાં પણ અને મારા પાસે 15-17 એટલા પશુ છે અને બધા હારા હારી બ્રીડના જ પશુ હું રાખા, એટલે બધા બહુ હારા હારા પશુ છે.
અને આપણી તબેલામાં તો આવક હારી હે.
હારામાં હારી આવક હે, પણ આ તો હે ને ફાવવો જોઈએ અને ઉકલવો જોઈએ.
ઉકલવો.
હા, ધંધો ઉકલવો જોઈએ.
હા, બાકી લગ્ની લાગે ને તો તબેલા જેવી મજા કાંઈ ખેતરમાં તડીકે કુટાવું આખો દી.
અને આ
એનાથી તો તબેલામાં ટાઢે કરવું મજા આવે.
મજાનો. અને જુગારીયો ધંધો હે. જેટલા તમે ઓલો કે હારો જુગારી વધારે જુગાર રમે એડા જેવું હે કે તમે જેટલું જેટલું કમાવતા જાવ ને એટલું એટલું વધારે વધારે.
અને ઢોરમાં જેટલી આપણે લાગણી રાખીએ ને એટલી ઢોર આવક એટલી દે, બમણી આવક દે.
બમણી આવક દે, હા. એટલે એવું હે તો હારું, હાલો, બેનની પણ સપોર્ટ કરજો. તો હવે આપણે કંઈક આગળ વિડીયો કન્ટિન્યુ કર્યું. એ હાલો, એ હાલો. તમને તો ખાસ ઝૂમ કરે કરે ને લેવા. મનીષ ભેગી આવી છે. મનીષ હતા, હા, મામાના દીકરા હતાવા માંડ્યા. અને મામા હતા તો બસ મામાના દીકરા તો હતાવાના છે. આ તો અમારા ઘરના ને ઘરના.
આ તમારે ઈ હે ભાઉ.
કોઈ કાં કઈ નહીં, કોઈ બધા આવે જ નહીં.
બધા આવે હજ વિડીયામાં. આ પૂંજો હતો હે, આ ભીમા આમો હે. આ સીતારામ, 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 સીતારામ મામા.
બાબો વિડીયો કરે.
તે મામા અને આમ હું જ્યાં મારા મામાના દીકરા હોતા વિડીયામાં નતા આવતા હરમાં. મનીષ, હા હા.
હું તમારી ભેગી આવી, હું જાય કેમાં હે?
આજ ક્યાં હામી અહીં હે ગાડીમાં?
આ વાણી મને લેતો જાય, મને
મના તું કારીને લે જા તો મણી લે જાવી પડે.
તું મને પેલા મૂકી જા, હાલ તો.
જો આઈના બધા હો હો ને. એ મનીષ, આપણી તારી જાન જોડે ને મામો, તાર ઓલી બસ લેવી કારી બસમાં આપણી કોઈ દી.
જોડવાની મનીષને.
મનીષની તો જોડવાની હે. નીલમ, આપણી જાવું હો જાનમાં, હા.
જાનમાં.
રાણી ફોઈ ને વિહાન ને બધા હે ને બેન. કારી તું હાસી રમલા તન વાડી જા.
હા, મારે કાપડું દેવાનું છે. મને માન જરીક ભેગા થઈ જાય હકીકત.
કારક આવે માન.
બે તો થયા.
તમારે વાડી આવે ને પેલા?
ના, ના. રમલા તો ઓલી જેનો લબાસો. મારે મંજુ એને કાપડું હોય મારા પાસે.
ઓહો.
ઈ દેવાનું. તમે એક ગાડીમાં આવ્યા બધા?
અમે એક જ ગાડીમાં આવ્યા. મનીષ, હરખી આવી જાય. એ પડ્યા, એ પડ્યા, એ પડ્યા અહીં હો. હા.
હાલો રમલા તમે લઈ જજો.
મનીષ, મીકીયો અહીં આવી જાય. એ પડ્યા, એ પડ્યા.
આવજો.
આગળ જો વાન ઓળીએ ભેગા.
મનીષ અને મારા મામા.
આ રસ્તાની ડંગળી ઉપર ચડે ગયો તો.